રાજકોટના ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી કડવા પટેલ સમાજની વાડીમાં મતદાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ મતદાન કર્યું છે. પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકે પણ મતદાન કર્યું છે. બેંકની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલના અગિયાર ઉમેદવાર, નાગરિક સહકાર સમિતિના અગિયાર અને એક અપક્ષ ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો છે. બેંકના અઠ્ઠાવન હજારથી વધુ મતદારો સાથે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ત્રીસ બૂથ પર મતદાન શરૂ થઈ ગયું છે. મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. અહીં બેંકની ચૂંટણીને લઈને કડક પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. રાજકોટના ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી છે. આજે કડવા પટેલ સમાજની વાડીમાં મતદાનનો પ્રારંભ થઈ ગયો છે. ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પણ મતદાન કર્યું છે, તો પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકે પણ મતદાન કર્યું છે.